બનાવ્યા મહાન પ્રધાનમંત્રી, તો ટ્રમ્પના નિવેદનની પીએમ મોદીએ કરી પ્રશંસા. કહ્યું, ભારત અમેરિકા વચ્ચે સકારાત્મક અને વ્યાપક વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારી. જીએસટીએ વર્ષ બે હજાર ચૌદ પહેલાની ટેક્સ જાળમાંથી અપાવી મુક્તિ. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પ્રેસ કોન્ફરન્સમાં આપી માહિતી. કહ્યું, જીએસટી સુધારાથી મધ્યમ વર્ગને રાહત, દેશની આર્થિક ઉન્નતિમાં પણ મળશે લાભ. ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં આકાશી આફત. દિલ્હીમાં યમુનાએ વટાવી ભયજનક સપાટી. ઉત્તરાખંડ, હિમાચલ, જમ્મુ કાશ્મીર, પંજાબમાં પૂરથી જનજીવન પ્રભાવિત. પંજાબમાં એમ્સના ડોક્ટર અને નર્સોએ સંભાળ્યો મોરચો. દિલ્હી સરકારે પંજાબ માટે રૂપિયા પાંચ કરોડના સહાય પેકેજની કરી જાહેરાત. રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર, બસો નવ તાલુકાઓમાં મધ્યમથી ભારે વરસાદ. વલસાડના કપરાડામાં સવા સાત ઇંચ તો બોટાદમાં સાડા ત્રણ ઇંચ વરસાદ. સંત સરોવર ના એકવીસ દરવાજા ખોલાતા સાબરમતી બે કાંઠે. રાજ્યમાં ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને તંત્ર સજ્જ. પંચમહાલના ગુડ્સ રોપવેનો તાર તૂટતા સર્જાઈ દુર્ઘટના. બે લિફ્ટ ઓપરેટર, બે શ્રમિક અને અન્ય બે સહિત કુલ છ લોકોનું મૃત્યુ. હાલ પેસેન્જર રોપવે પણ કરાયો બંધ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. મસ્જિદોમાંથી એકઠા કરેલ પૈસા ડોલરમાં બદલવા મામલે એક આરોપીને અમદાવાદમાંથી અને અન્ય ત્રણ આરોપીને દિલ્હી એરપોર્ટ પરથી કરાયા જબ્બે. ચારેય સિરિયન આરોપીઓ વિઝિટર વિઝા પર આવ્યા હતા ભારત. ઘીના ભેળસેળિયા વેપારી પર ત્રાટકતું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર. બનાસકાંઠા જિલ્લાના ચંડીસરમાંથી રૂપિયા પાંત્રીસ લાખનો પાંચ પોઈન્ટ પાંચ ટન જથ્થો કર્યો જપ્ત. ઘીના નમૂના તપાસ માટે મોકલાયા લેબોરેટરીમાં.
શ્રી ભાવેશ ચોખાવાળાને ત્યાંથી લગભગ સાડા પાંચ ટન જેટલું બનાવટ.
અનંત ચતુર્દશીએ જોવા મળી રહ્યો છે શ્રદ્ધા અને ભાવનાનો સમાગમ. ભાવુક ભક્તો ગણપતિ બપ્પાને આપી રહ્યા છે વિદાય. ગુજરાત સહિત દેશભરમાં ઢોલ નગારાના તાલે વિઘ્નહર્તાની વિદાય. બિહારમાં રમાઈ રહેલ એશિયા હોકી કપમાં ભારતનું શાનદાર પ્રદર્શન. સુપર ફોરમાં ભારત અને ચીન વચ્ચે મુકાબલો. પહેલા ક્વાર્ટરમાં ભારત ચીનથી એક ઝીરોથી આગળ.